મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાની પ્રતિક્રિયા. મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા વિડીયો દ્વારા શું પ્રતિક્રિયા આપે છે અને શું કહે છે એ આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
જે આવી છે અમારા મોરબી જિલ્લાના ધારાસભ્ય, મોરબી જિલ્લા કે વાંકાનેર હોય કે જે એની વાત, એમાં અમે સ્પષ્ટપણે ચોખવટ કરવા માગી છીએ. કોઈ પણ ખોટા ધંધા કરતા હોય એને અમે સાવરતા નથી. કોઈ અધિકારી પાસે ઓફિસમાં જઈ હપ્તા માગતા હોય તો અમને જાણ કરજો. અમે કોઈ અધિકારીને ભલામણ નથી કરતા. આ જોઈને તરત જ અત્યારે મેં કલેક્ટર ઝવેરી સાહેબને ફોન કરી અને મોકલીને કીધું કે અમે અમારા નામે આ કોઈ પણ ખોટા કામ ન કરે, ખોટા કામ નથી કરવા. જે પણ કામ થતા હોય છે, કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા હોય નિયમ પ્રમાણે તો નિયમ પ્રમાણે કામ લઈ, કોઈ પણ નિયમ પ્રમાણે જે જેના કામ છે એ નિયમ પ્રમાણે, ખોટું જે હાલતું હોય એ કલેક્ટરને અત્યારે સૂચના આપી દીધી છે કે અમારે મોરબી જિલ્લામાં અમારા નામે, ભારતીય જનતા પાર્ટીના નામે ખોટા તમને બદનામ કરે, ખોટું કોઈ હોય તો અમે કોઈની ભલામણ કરતા નથી. અમારા જીવનમાં એક જ લક્ષ્ય છે કે મોરબી જિલ્લામાં સારામાં સારું કામ થાય, પ્રજાના પૈસાનો દુરુપયોગ થાય, સંતોષ થાય અને સારી રીતે વિકાસ થાય અને સારી રીતે શાંતિ થાય. એના માટે અમે પણ સંકલનમાં પણ આ કહી અને આજે અત્યારે કલેક્ટરને આના આધારે મેં કહી દીધું છે કે મારા કોઈ અંગત, મારા આજુબાજુવાળા કોઈ પણ મારા નામે ક્યાંય પણ કાંઈ ખોટું કામ કરવા આવે તો સીધા મને કહેજો. અને મને કોઈ રસ નથી. મને મારા ઠેકેદારો મારા નામે મને બદનામ કરે તો એમાંય પણ રસ નથી. 30 વર્ષથી અમારી ઓફિસ છે. મારી ઓફિસમાં અમે એક દિવસે કોઈનો 5 રૂપિયા લીધો નથી અને 30 વર્ષના જાહેર જીવનમાં ક્યાંય પણ ડાઘ લાગ્યો નથી. એટલે આવું કોઈ પણ ગમે એ છાપાવાળા લખાવે તો મારી નમ્ર વિનંતી છે, પહેલાં તપાસ કરે, નામથી લખે અને અમારા જે અંગત હોય એને અમે ભલામણ કોઈ દી નહીં કરી. અને અમે અમારા અંગત માણા તમારા પાસે આવે ખોટું કામ લઈને તો કરતા જ.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.